સુરક્ષિત અમદાવાદના દાવાઓ વચ્ચે વધુ એક હત્યાના સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો ગુનેગારોએ અમદાવાદ પોલીસને સતત ફેંકી રહ્યા છે ખુલ્લો પડકાર. પોલીસનો ડર કેમ નથી રહ્યો? એક જ સપ્તાહમાં હત્યાની બીજી ઘટનાથી પોલીસ ઉપર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. અમદાવાદના વિરાટનગરમાં બિલ્ડરની હત્યાથી ખળભળાટ મચી ગયો છે. કારમાંથી એ બિલ્ડરનો મૃતદેહ જે છે તે મળી આવ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે તપાસ અર્થે પહોંચી ગયો હતો. સાથે જ જો વાત કરવામાં આવે તો તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી બિલ્ડરની હત્યા નિપજાવવામાં આવી છે. શું અમદાવાદમાં હવે સુરક્ષિત નથી? શું લોકો સુરક્ષિત નથી રહ્યા? બિલ્ડરની હત્યા, આની પહેલા પણ એક પાલડીની અંદર હત્યા, આવી હત્યાઓથી લઈ અને પોલીસ સામે ફરી એકવાર સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે જ મર્સિડીઝ કારમાંથી મૃતદેહ મળી આવ્યો છે. જે હત્યારાઓ હતા તે હત્યા કરી એ ડેડ બોડીને એમાં ને એમાં રહેવા દીધી ગાડીમાં. ત્યાંથી લોકો પસાર થતા હતા, તે દરમિયાન એમને ગંધ આવે છે. તપાસ કરતા ખબર પડે છે કે ગાડીની અંદર એક લાશ છે અને લાશ એક બિલ્ડરની હોય છે. એની સામે પોલીસ એ ત્યાં તપાસ અર્થે આવે છે, પણ સવાલ એ તપાસનો નથી. તપાસ એ વાતની છે કે પોલીસ જે રાત્રિ પેટ્રોલિંગના દાવા કરે છે, એ દાવા વચ્ચે અમદાવાદ શહેરની અંદર 24-24 કલાકમાં બે બે હત્યાઓ થઈ જાય છે, છતાં પણ પોલીસ એવું કહેશે કે અમે જે પેટ્રોલિંગ કરીએ છીએ માત્ર ને માત્ર ગાડીઓને પેટ્રોલ બગાડીએ છીએ, બાકી પેટ્રોલિંગના નામે કશું જ નથી થતું.